નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું maths and English YouTube ચેનલમાં. આજે આપણે અપૂર્ણાંક સંખ્યાઓના સરવાળા કેવી રીતે કરવા તેનો અભ્યાસ કરીશું, જેમાં સૌ પ્રથમ આપણે બે સરખા છેદ ધરાવતા અપૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કેવી રીતે કરવો તે જોઈએ. સૌ પ્રથમ દાખલો છે 1/18 વત્તા 1/18. અહીં તમે જોઈ શકો કે બંને અપૂર્ણાંકના છેદ સરખા છે, તો આવા દાખલા દરમિયાન આપણે શું કરીશું? તો કે સૌ પ્રથમ જે છેદ સરખા છે તેને બંનેના ભાગાકારમાં એકવાર લખી દો. ઉપર જે અંશ છે એ એમનો એમ લખી દઈએ, એટલે 1 છે તો એમના એમ લખી દો, વચ્ચે પ્લસ છે તો એમના એમ લખી દો અને બીજો 1 છે તો એમના એમ લખી દો. ત્યારબાદ ઉપર શું થશે? તો કે 1 વત્તા 1, તો આપણને જવાબ મળશે 2, ભાગાકારમાં આવી ગયા 18. હવે આપણને ખબર છે કે ઉપર 2 અને 18 એટલે 18ને કેવી રીતે લખી શકાય? તો લખાય 9 દુ 18. હવે અહીં તમે જોઈ શકો કે 2 2 કટ થઈ જશે, તો 2 2 કટ થઈ ગયા, તો ઉપર શું વધ્યું? તો ઉપર કંઈ વધ્યું નથી, એનો મતલબ છે 1 અને નીચે વધ્યા છે 9. તો આનો જવાબ આવશે 1/9. બીજો દાખલો જોઈએ, 8/15 વત્તા 3/15. અહીં પણ તમે જોઈ શકો કે છેદ સરખા છે, તો સૌપ્રથમ સ્ટેપ છેદને નીચે એકવાર લખી દો, ત્યારબાદ ઉપર જેમ હતું એમનું એમ લગાવી દેવાનું. એટલે અહીં 8 છે તો 8 પ્લસના પ્લસ અને 3ના 3, 8 પ્લસ 3 એટલે આપણને જવાબ મળશે 11 અને નીચે છે 15. હવે આટલે કશું કટ થતું નથી એટલે આ જ આપણો જવાબ રહેશે 11/15. ત્યારબાદ દાખલા નંબર 3 છે 1/22 વત્તા 21/22. અહીં પણ તમે જોઈ શકો કે બંને અપૂર્ણાંકોના છેદ સરખા છે, તો શું કરશું? સૌ પ્રથમ આપણે છેદને એક વખત નીચે લખી દઈશું 22 અને ઉપર એમનું એમ લગાવી દઈશું, 1ના 1 પ્લસના પ્લસ 21ના 21. હવે સાદું રૂપ આપીએ, 1 વત્તા 21 આપણને 22 મળશે અને નીચે ભાગાકારમાં પણ 22 છે. એટલે તમે જોઈ શકો છો કે 22 એકા 22 કટ થઈ ગયા, તો આપણને ફાઇનલ જવાબ મળ્યો 1. તો જે આ સરવાળો હતો અપૂર્ણાંકનો એનો જવાબ શું આવશે? 1 આવશે. ત્યારબાદ ચોથો દાખલો 5/8 વત્તા 3/8. અહીં પણ તમે જોઈ શકો છો કે બંનેના છેદ સરખા છે, તો આપણે સૌ પ્રથમ છેદ એકવાર લખી દઈશું, સરખા હશે એટલે. ત્યારબાદ ઉપરનું બધું એમનું એમ લખી દઈશું, એટલે 5ના 5 વત્તા અને 3, એટલે 5 ને 3 આપણને મળશે 8 અને નીચે પણ છે 8. અહીં પણ સેમ 8 એકા 8 થઈ જશે, તો આપણને જવાબ મળશે 1.
ત્યારબાદ આપણે હવે એવા દાખલાઓનો અભ્યાસ કરીએ કે જેના છેદ અસમાન હોય છે, એટલે કે છેદ સમાન હોતા નથી. એટલે તમે જોઈ શકો 2 ભાગ્યા 3 વત્તા 1 ભાગ્યા 7, આ બંનેના છેદ સરખા નથી. તો આવા દાખલાઓનું સાદુરૂપ કઈ રીતે આપશું, ચલો જોઈએ. તો સૌપ્રથમ આપણે એવું કરશું કે 3 અને 7 એટલે કે જે છેદની સંખ્યાઓ છે એ બંનેનો આપણે લસા લઈ લઈશું. ચલો હવે 3 અને 7નો લસા આપણે શોધીએ. સૌપ્રથમ 3 વડે ભાગીએ એટલે 3 એકા 3 અને 7ને ના ભગાય એટલે 7ના 7. ત્યારબાદ 7 વડે ભાગીએ એટલે 1ના 1 અને 7 એકા 7. 3 ગુણ્યા 7, તો 3 ગુણ્યા 7 એટલે આનો લસા આવશે 21. તો હવે આપણે શું કરશું? તો કે આ 3 અને 7નો જે લસા 21 આવ્યો તેને આપણે છેદમાં સેટ કરશું. એટલે કે અહીં 3 છે, હવે 3ને હું કેટલા વડે ગુણું તો 21 આવશે? તો 3ને હું ગુણીશ 7 વડે તો મને 21 મળશે. તો છેદમાં ગુણું 3 ગુણ્યા 7, તો નીચે 7 વડે ગુણ્યા તો ઉપર પણ આપણે 7 વડે ગુણવા જોઈએ. ત્યારબાદ પ્લસ, હવે 7ને કેટલા વડે ગુણું તો 21 આવશે? તો હું 7ને 3 વડે ગુણીશ તો મને 21 મળી જશે. એટલે છેદમાં હું લખીશ 7 ગુણ્યા 3. નીચે પણ 3 વડે ગુણ્યા તો ઉપર પણ આપણે 3 વડે ગુણવા જોઈએ. ચલો હવે આનું સાદુરૂપ આપશું. 7 દુ થશે 14, 7 તરી 21, વચ્ચે પ્લસ 1 તરી 3 અને નીચે આવશે 21. ચલો હવે આ રકમ કેવી થઈ ગઈ? તો કે સમાન છેદવાળી થઈ ગઈ. તો આપણે હમણાં જ શીખ્યા કે જ્યારે સમાન છેદવાળી રકમ હોય તો શું કરતા આપણે? તો છેદને એક વખત લખી લેવાનો અને ઉપરનું બધું એમના એમ લગાવી દેવાનું. એટલે આટલે આવશે 14 વત્તા 3 અને 14 ને 3 થઈ જશે 17 અને નીચે આવશે 21. ચલો આમાં કંઈ કટ થતું નથી એટલે આપણો ફાઇનલ આન્સર હશે 17 ભાગ્યા 21. ત્યારબાદ દાખલા નંબર 6 જોઈએ. 3 ભાગ્યા 10 વત્તા 7 ભાગ્યા 15. અહીં પણ તમે જોઈ શકો કે બંને છેદ અસમાન છે. તો શું કરશું? સૌ પ્રથમ આપણે 10 અને 15નો લસા લઈ લઈશું. તો 10 અને 15નો લસા લઈ લઈએ. ચલો સૌ પ્રથમ કેટલા વડે ભાગીશું? તો કે આપણે 2 વડે ભાગીએ તો 2 પચા 10, 15ને 2 વડે ના ભગાય એટલે 15ના 15. ત્યારબાદ આપણે 3 વડે ભાગીએ તો 3 5ને 3 વડે ના ભગાય એટલે 5ના 5 અને 5 તરી 15. હવે આપણે 5 વડે ભાગીશું તો 5 એકા 5 અને 5 એકા 5. ચલો ત્યારબાદ આ ત્રણેયનો ગુણાકાર કરી લઈશું. 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 5 તરી 15 દુ 30. તો આપણો લસા મળશે 30. જો વિદ્યાર્થી મિત્રો તમને આ રીતે લસા કાઢતા ન ફાવતું હોય તો નીચે કમેન્ટ કરજો, જેથી હું આ લસા શોધવાની ટ્રીકનો એક વિડીયો આપની માટે બનાવી દઈશ. ચલો તો અહીં લસા થઈ ગયો 30. તો હવે આપણે શું કરશું? તો કે આ છેદને આ 30માં કન્વર્ટ કરશું, એટલે કે છેદને આપણે 30 બનાવીશું. ચલો તો છેદને 30 બનાવીએ તો સૌ પ્રથમ આટલે છે 10, તો 10ને હું કેટલા વડે ગુણું તો 30 થશે? તો 10ને હું 3 વડે ગુણીશ તો મને 30 મળી જશે. જો નીચે 3 વડે ગુણ્યા તો આપણે ઉપર પણ 3 વડે ગુણવા જોઈશે. ચલો થઈ. ત્યારબાદ પ્લસ, હવે 15ને કેટલા વડે ગુણું તો 30 થશે? તો 15ને હું 2 વડે ગુણીશ એટલે 15 દુ મને 30 મળી જશે. એટલે નીચે 2 વડે ગુણ્યા એટલે ઉપર પણ આપણે 2 વડે ગુણવા જોઈએ. ચલો હવે આનું સાદું રૂપ આપીએ. 3 તરી 9, નીચે આવશે 30, વત્તા 7 દુ 14, નીચે આવશે 30. ચલો હવે આ પહેલે જો દાખલો થઈ ગયો, છેદ સરખા થઈ ગયા, તો શું કરશું કે છેદ એક વખત લખશું અને ઉપરનું બધું એમનું એમ લગાવી દઈશું. ચલો ત્યારબાદ હવે આ બેનો આપણે સરવાળો કરશું તો 14 ને 9 આપણને મળશે 23 અને નીચે આવશે 30. હવે આ બે સંખ્યાઓમાં કંઈ કટ થતું નથી એટલે આ રહ્યો આપણો ફાઇનલ આન્સર.